નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. મજબૂરી કે નિષ્ઠુરતા? Junagadh શહેરમાં છેલ્લા બે વર્ષમાં સાતથી વધુ તરછોડાયેલા નવજાત શિશુઓ મળી આવ્યા છે, ત્યારે માતા નિષ્ઠુર બની છે કે મજબૂર બની છે તેવો સવાલ પ્રબુદ્ધ નાગરિકોમાં ઊભો થયો છે. દરેક જિલ્લા બાળ સુરક્ષા એકમના અધિકારીએ આવી માતાઓને અપીલ કરતા જણાવ્યું છે કે નવજાત બાળકોને જ્યાં ત્યાં ન તરછોડો. આવા બાળકો માટે ગાંધીગ્રામ વિસ્તારમાં આવેલું શિશુ મંગલમાં તેમજ સિવિલ હોસ્પિટલમાં અનામી પારણું મુકાયું છે, ત્યારે આ પારણામાં બાળકને છોડવા માટે અપીલ કરાઈ છે, જેથી આવા બાળકોની સાર સંભાળ લઈ શકાય અને નવજીવન આપી શકાય. આવા બાળકને મૂકવા આવનારની કોઈ પૂછપરછ કરવામાં નહીં આવે. આવતીકાલે સોળ ઓક્ટોબર રમા એકાદશીથી દિવાળીના તહેવારની શરૂઆત થશે, ત્યારે દિવાળીના તહેવારના લઈને શ્રી લક્ષ્મીનારાયણ જ્યોતિષ કાર્યાલયના શાસ્ત્રી હાર્દિકભાઈ પુરોહિતે વિગત આપી છે. તેમણે જણાવ્યું છે કે અઢાર ઓક્ટોબરે શનિવારે ધનતેરસ, વીસ ઓક્ટોબર સોમવારે દિવાળી, બાવીસ ઓક્ટોબર બુધવારે નૂતન વર્ષ અને છવ્વીસ ઓક્ટોબર રવિવારે લાભ પાંચમ રહેશે, જ્યારે ઓગણત્રીસ ઓક્ટોબર બુધવારે જલારામ જયંતિની ઉજવણી થશે. આમ અઢાર ઓક્ટોબરથી ઓગણત્રીસ ઓક્ટોબર સુધી દિવાળીના તહેવારોને લઈને ઉજવણીનો માહોલ જોવા મળશે. Junagadh શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કમિશનરને આવેદનપત્ર અપાયું છે, સાથે વિવિધ પાંચ મુદ્દે સ્તવરે કામગીરી કરવા માંગણી કરી હતી. ખાસ જો એક મહિનામાં રોડ નહીં થાય તો રોડ નહીં તો ટેક્સ નહીં નીતિ મુજબ ટેક્સની પાવતીની હોળી કરવામાં આવશે તેમ શહેર કોંગ્રેસ પ્રમુખ મનોજભાઈ જોશીએ જણાવ્યું હતું. Junagadh ના ગિરનાર દરવાજા વિસ્તારમાં આવેલ ગાયત્રી મંદિર ગાયત્રી શક્તિપીઠ ખાતે બાર નવેમ્બરથી એકસો અગિયાર શ્રીમદ ભગવત કથા સેવા યજ્ઞનો પ્રારંભ થશે. લોક સેવા અર્થે યોજાનાર આ ભગવત કથાનું આયોજન શ્રી ગાયત્રી પરિવાર, શ્રી શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રી સત્યમ સેવા યુવક મંડળના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું છે. નેશનલ સિક્યુરિટી ગાર્ડના સ્થાપના દિવસના સમારંભમાં એનએસજીએ પોતાના કૌશલ્ય અને તાકાતનો ભવ્ય પ્રદર્શન રજૂ કર્યો હતો, જે કોઈપણ દેશમાં ગર્વની લાગણી જગાવે છે. સમારોહ દરમિયાન એનએસજીના સૈનિકો દ્વારા વિવિધ તાલીમો અને અભ્યાસક્રમોમાં મેળવેલી નિપુણતા દર્શાવવામાં આવી. ખાસ કરીને રેસ્ક્યુ મિશન, તકતીકો અને સંકટકાળીન પરિસ્થિતિઓમાં ઝડપી અને ચોકસાઈભરી કામગીરીની કક્ષાઓ પ્રદર્શિત કરી હતી. તેઓની કડી પ્રેક્ટિસ અને સખત અભ્યાસના પરિણામે જ કોઈ પણ જોખમી પરિસ્થિતિમાં એનએસજીનો હસ્તક્ષેપ દેશને સુરક્ષાનું ઊંચું સ્તર આપે છે. ચાંદીના વરખનો ભાવ રૂપિયા પાંચથી વધીને રૂપિયા આઠ થઈ ગયો. દિવાળીના પવિત્ર તહેવારોમાં મીઠાઈ આગવી પરંપરા છે. દેશભરમાં કરોડો રૂપિયાની મીઠાઈ વેચાય છે. કાજુ કતરી સહિત અનેક મીઠાઈઓ પર ચાંદીના વરખ પણ હોય છે, પરંતુ આ વખતે ચાંદીના રેકોર્ડ બ્રેક ભાવ તથા અછતને કારણે મીઠાઈ પરથી વરખ ગાયબ થવા લાગ્યા છે. મીઠાઈના વેપારીઓના કહેવા પ્રમાણે ચાંદીના ભાવ વધારાથી વરખ પણ મોંઘા થયાનું સ્પષ્ટ છે.
મીઠાઈનો ઉત્પાદન ખર્ચ વધી જાય તેમ છે. અનેક વેપારીઓએ વરખ ચોપડવાનું બંધ કરી દીધું છે. ગ્રાહકો ઉપર તેનો બોજ નાખી ન શકાય. જો કે અનેક વેપારીઓએ માર્જિન ઘટાડાની પરવાહ કર્યા વિના વરખ યથાવત રાખ્યો છે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.